નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પંજાબના લુધિયાણામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં આવેલી ઇન્ડો અમેરિકન હોટલમાં એક મહિલાની લાશ મળતા હડકંપ મચી ગયો હતો. કહેવાય છે કે મહિલાની હત્યા તેના પ્રેમીએ કરી છે. હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયો છે, જેને પોલીસ દરોડા પાડીને ઝડપી લીધો હતો. હાલમાં પોલીસની ટીમ આ મામલે તપાસ કરી રહી છે. જાણકારી અનુસાર મહિલા પ્રણીત હતી અને પોતાના પતિથી અલગ રહેતી હતી. પ્રેમી સાથે હોટલમાં કોઈ વાતને લઈ વિવાદ થયા બાદ મહિલાએ પ્રેમીનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો, જે બાદ ગુસ્સામાં આરોપી પ્રેમીએ મહિલાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. હકીકત જોઈને તો લુધિયાણાની એક હોટલમાં રેખા નામની મહિલાની લાશ મળી હતી. જાણકારી અનુસાર મહિલા પોતાના પતિથી અલગ રહેતી હતી અને બે બાળકોની માતા પણ હતી. પોલીસના જણાવ્યા અનુસાર મહિલાની હત્યા તેના બોયફ્રેન્ડ અમિત નિષાદ તરીકે થઈ છે અને બંને લાંબા સમયથી રિલેશનશીપમાં હતા અને શુક્રવારે હોટલ ઇન્ડો અમેરિકન રૂમમાં લઈને સમય વિતાવી રહ્યા હતા. શારીરિક સંબંધ બાદ રેખાએ અમિત પર લગ્નનું પ્રેશર બનાવવાનું શરૂ કર્યું હતું. અમિતના ટૂંક સમયના લગ્ન થવાના હતા અને આ બધી વાતોને લઈ બંને વચ્ચે ઝઘડા થઈ રહ્યા હતા અને ગુસ્સામાં રેખાએ કટરથી અમિતનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો. તેનાથી ક્રોધિત થઈને અમિતે રેખાનું ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.